હિમાચલ પ્રદેશની મંડી બેઠક પરની ભાજપ સાંસદ કંગના રણૌતને ચંદીગઢ એરપોર્ટ પર થપ્પડ મારવા મામલે એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો થપ્પડ મારનાર સીઆઈએસએફની આરોપી મહિલા કર્મચારી કુલવિંદર કૌરનો છે. વિડીયોમાં તેનો ગુસ્સો જોઈ અને વાત સાંભળી લાગી રહ્યું છે કે તે ખેડૂત આંદોલન અંગે કંગનાએ આપેલા નિવેદનથી નારાજ હતી. મહત્વનું છે કે સાંસદ કંગના રણૌતની ફરિયાદ મુજબ તેઓ દિલ્હી જવા માટે ચંદીગઢ એરપોર્ટ પર પહોંચ્યા હતા. અહીં તેઓ સિક્યોરિટી ચેકિંગ બાદ બોર્ડિંગ માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન એલસીટી કુલવિંદર કૌરે તેને થપ્પડ માર્યો હતો, જે બાદ તેણે કંગના રણૌત સાથે પ્રવાસ કરી રહેલા એક વ્યક્તિ મયંક મથુરે કુલવિંદરને થપ્પડ મારવાનો પ્રયાસ કર્યો. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.